વાત કરીએ અમરેલીની, તો અમરેલીના બગસરા શહેરમાં વિકાસના નવા દોરની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે મહાજન વંડાથી આઈટીઆઈ કોલેજ ચોકડી સુધી 2 કરોડ 22 લાખના ખર્ચે આરસીસી રોડ અને ડિવાઈડર સહિતના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય જેવી કાકડિયા અને સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. લોકોને લાંબા સમયથી અવરજવર માટે મુશ્કેલી પડતી હોવાને પગલે નગરપાલિકા દ્વારા સરકાર સમક્ષ રજૂઆત કરાઈ હતી અને જેને પરિણામે આ રિપેરિંગ કામ હંમેશા માટે રાહત આપે તેવી આશા વ્યક્ત કરી હતી.
જેવી કાકડિયા. આજે બગસરા નગરપાલિકાનો જે ખાસ કરીને અતિ ખરાબ રસ્તો હતો, એક જ ખરાબ હતો ને આ છેલ્લો જે મંજૂર થયો 2 કરોડ ને 22 લાખનો, અને એનું ખાતમુહૂર્ત આજે બગસરા મુકામે અમરેલી રોડ ઉપર રાખેલ છે. આ રોડ 3 મહિનામાં અમારે પૂર્ણ કરવાનો છે. આ રોડનું ખાતમુહૂર્ત અત્યારે નગરપાલિકાના પ્રમુખ એવી સાહેબ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય શ્રી અતુલભાઈ કાનાણી અને ઉપસ્થિત અમારા પાર્ટીના તમામ આગેવાનો સાથે રાખીને, આજે ગામના આગેવાનો બધાને સાથે રાખીને આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. 3 મહિનામાં આ રોડ પૂર્ણ કરવાનો છે. આ રોડ પૂર્ણ થાય એટલે વિકાસના કામોની જે ગતિ છે એ અત્યારે શરૂ જ રહેવાની છે. આ જે કાંઈ કામ અધૂરા છે એ અમારે જ બધાને કરવાના છે. અને જે કોઈ વાતો કરતા હોય બીજી કે આ રોડ નહીં થાય, તે બધું ખોટું છે. આ રોડ થઈ જ જવાનો છે અને 3 મહિનાની મુદતમાં આ રોડ પૂર્ણ થવાનો છે. જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે બગસરા નગરપાલિકાનો જે ખાસ કરીને અતિ ખરાબ રસ્તો હતો, એક જ ખરાબ હતો.